સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે ગુરુવારના રોજ આપણે ગુરુવાર બીજ મંત્રનો જાપ કરીશું. આપણે આજે 3 મંત્રનો જાપ કરવાના છીએ. પ્રથમ કે જે કોઈને ગુરુ દોષ હોય તેના નિવારણ માટેનો પ્રથમ મંત્ર છે, જે 21 કે 11 વખત અથવા તો 108 વખત એકી સંખ્યામાં જાપ કરવો. તો ચાલો હવે આપણે પ્રથમ મંત્ર જાપ શરૂ કરીએ. ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સમ ગુરુવે નમઃ. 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 આ મંત્રનો જાપ 108 વખત કરવાથી ગુરુદોષ નિવારણ થાય છે તથા જે અટકેલા કાર્યો હોય છે તે પૂર્ણ થાય છે. ત્યારબાદ હવે આપણે બીજો મંત્ર જાપ કરીશું કે જેનાથીને ગુરુદોષ નિવારણ તો થાય જ છે, પરંતુ ગુરુવારના દિવસે આ મંત્રનો જાપ કરવાથી દરેક કાર્યો પાર થાય છે. ઓમ બૃહમ બૃહસ્પતયે નમઃ. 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 હવે આપણે ત્રીજા મંત્રનો જાપ કરીશું કે આ મંત્રનો જાપ કરવાથીને ગુરુ એટલે કે આપણી વિદ્યા અભ્યાસમાં તથા વ્યવસાયમાં તથા નોકરીની ઉત્તમ તકમાં આપણને લાભ થઈ શકે છે. જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે તે અભ્યાસમાં પારંગત થાય છે અને જેઓ અભ્યાસ પૂર્ણ કર્યા બાદ નોકરી માટેની તક ગોતતા હોય તો તેમને સુવર્ણ તક મળી શકે છે. ઓમ વિદ્યાસાગર પારગમ સૂરગુરુમ વંદે સુવર્ણપ્રભમ. ઓમ વિદ્યાસાગર પારગમ સૂરગુરુવમ વંદે સુવર્ણપ્રભમ. ઓમ વિદ્યાસાગર પારગમ સૂરગુરુવમ વંદે સુવર્ણપ્રભમ. ઓમ વિદ્યાસાગર પારગમ સૂરગુરુવમ વંદે સુવર્ણપ્રભમ. ઓમ વિદ્યાસાગર પારગમ સુરગુરુવમ વંદે સુવર્ણપ્રભમ ઓમ વિદ્યાસાગર પારગમ સુરગુરુવમ વંદે સુવર્ણપ્રભમ ઓમ વિદ્યાસાગર પારગમ સુરગુરુવમ વંદે સુવર્ણપ્રભમ ઓમ વિદ્યાસાગર પારગમ સુરગુરુવમ વંદે સુવર્ણપ્રભમ. આમ આ ત્રણેય મંત્રનો જે જે યથાયોગી વ્યક્તિ પ્રમાણે જાપ કરવા માત્રથીને ગુરુદોષ નિવારણ થાય છે. ગુરુવારના દિવસે આ પાઠ કરવાથીને બધાને મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. વિદ્યાર્થીઓને વિદ્યાભ્યાસમાં, અભ્યાસ પૂર્ણ કર્યાઓને નોકરિયાત કે ધંધા વ્યવસાયમાં તથા ગુરુદોષ જેમને લાગ્યો હોય તેના નિવારણ માટે આ મંત્રોનો જાપ કરવો જોઈએ. એકી સંખ્યામાં 108 વખત જાપ કરીએ તો ઉત્તમ છે. તો જય શ્રી કૃષ્ણ.